પ્રત્યક્ષે ગુરવઃ સ્તુત્યાઃ, ગુરુની સ્તુતિ તેઓની પ્રત્યક્ષ ઉપસ્થિતિમાં કરવી. આ શાસ્ત્ર વચન અનુસાર આજે સ્વામીશ્રીના 92મા જન્મજયંતિ મહોત્સવે આપણે તેઓના ગુણો, જીવન અને કાર્યનું સ્મરણ કર્યું. હે સ્વામી, આપે પ્રમુખ સ્વામી મહારાજના કાર્યોને વિશેષ વિસ્તાર્યા, પરંતુ સાથે સાથે અમારા અંતરમાં પણ એવા જ સદ્ગુણો ભરી અંદર અક્ષરધામના સુખનો અનુભવ કરાવ્યો. આપે સૌને દિવ્યતામાં રસબસ કરી દીધા છે, સંપના સૂત્રે સુગ્રથિત કર્યા છે. દાસ ભાવની દીક્ષા જાણે એક એક બાળક હરિભક્તને આપી દીધી છે. આપે અમારા હૈયા સોનાના કરી દીધા છે. જ આપ સૌને વહાલા લાગો છો. આપની સાધુતા, આપની કરુણાભીની દ્રષ્ટિ, આપની કરબદ્ધ મુદ્રા અમને આપના વિશે અપાર પ્રેમ ઉપજાવે છે અને હૈયા ગાઈ ઉઠે છે, સંત મહંત સ્વામી મહારાજ સૌને વહાલા લાગે છે, પ્રાણ પ્યારા લાગે છે. સ્વામી, આપ અમને સૌને વહાલા લાગો છો, કારણ કે આપના સંબંધે અમે જન્મ મરણના દુઃખ વામ્યા છીએ. આપના સંબંધથી અમારા અંતરમાં અનેક શાંતિ પ્રવર્તી રહી છે. આપના યોગથી અમારા ત્રિવિધ તાપ શમ્યા છે અને એટલે જ સૌ ભક્તો આજે ગાઈ રહ્યા છે, લાખ લાખ વંદન સ્વામી મહંતને, હરખે વધાવીએ સ્વામી મહંતને. જે આપણે સૌ સ્વામીશ્રીની મૂર્તિમાં રસ બસ છીએ, પરંતુ સ્વામીશ્રી તો તેઓના ઈષ્ટદેવ અક્ષર પુરુષોત્તમ મહારાજ અને ગુરુજનોમાં રત છે. કારણ કે આજે આપણે સ્વામીશ્રીને જે થાળ ધરાવતા જોઈ રહ્યા છીએ એ થાળ સ્વયં સ્વામીશ્રીએ પોતાના હાથે એક એક વાનગી મૂકીને ઠાકોરજી માટે તૈયાર કર્યો છે. તો આવો ભક્તિભાવ સ્વામી આપના હૃદયમાં છે. આપ અમને વહાલા કેમ ન લાગો? આપ અમને પ્રાણ પ્યારા લાગો છો, કારણ કે આપ હંમેશા અમારી સાથે રહો છો. અમે ભલે આપને ભૂલીએ, પણ આપ અમને ભૂલતા નથી અને અનુભવ કરાવો છો. મુજ સંગાથે હરેક પલ હર સ્થલ છે મહંત સ્વામી. સ્વામી, આપ અમારા ક્ષણે ક્ષણના સંગાથી છો, આપ અમારા સદાના સંગાથી છો.
એટલે જ અમે આજે આપને પ્રાર્થના કરીએ છીએ, જીવો વર્ષ હજારો હજાર મહંત સ્વામીજી, લાખોના તારણહાર મહંત સ્વામીજી. તમે છો યોગીજીને રીઝવનાર, તમે છો પ્રમુખજીના વારસદાર, તમે છો સૌનું હિત કરનાર, તમે છો સૌને બ્રહ્મધામ દેનાર. માટે જ સ્વામી જીવો વર્ષ હજારો હજાર મહંત સ્વામીજી. પ્રત્યક્ષે ગુરવઃ સ્તુત્યાઃ, ગુરુની સ્તુતિ તેઓની પ્રત્યક્ષ ઉપસ્થિતિમાં કરવી. આ શાસ્ત્ર વચન અનુસાર આજે સ્વામીશ્રીના 92મા જન્મજયંતિ મહોત્સવે આપણે તેઓના ગુણો, જીવન અને કાર્યનું સ્મરણ કર્યું અને સ્વામીશ્રીને કાવ્યાંજલિ, આપણી ભક્તિ અંજલિ સમર્પિત કરી. હવે આપણે સૌ પ્રાર્થના સ્વામીશ્રીના ચરણોમાં કરીશું. આજથી 60 વર્ષ પૂર્વે સ્વામી આપનો જન્મદિન યોગીજી મહારાજે મુંબઈમાં ઉજવેલો, ત્યારે તેઓ એવું બોલેલા કે આજે મહંત સ્વામીનો જન્મદિન, એ નિમિત્તે મહારાજ પાસે જે માગીએ તે સંકલ્પ ફળીભૂત થાય. તો યોગી બાપાના વચન અનુસાર અમે આજે આપને પ્રાર્થના કરવા જઈ રહ્યા છીએ. ગઈકાલે સ્વામી આપને સંતોએ પૂછ્યું કે આવતીકાલે આપનો પ્રાગટ્ય દિન છે, તો આપ સ્વસ્થ રહો, આપ નિરામય રહો, આપ દીર્ઘાયુ થાવ, અમે આપને રાજી કરી શકીએ તેના માટે અમારે શું કરવું જોઈએ? ત્યારે આપે જણાવેલું કે બધા 15 મિનિટ પ્રાર્થના કરે. તો આજે સ્વામી અમે દિવસ દરમિયાન તો અમારી અનુકૂળતાએ માળા, દંડવત, પ્રદક્ષિણા વગેરે દ્વારા આપના સ્વસ્થ નિરામય આયુષ્ય માટે, દીર્ઘજીવી આયુષ્ય માટે પ્રાર્થના કરીશું. પરંતુ અત્યારે અક્ષર પુરુષોત્તમ મહારાજ અને આપની સમક્ષ અમે પ્રાર્થના કરીએ છીએ, તો એ આપ સ્વીકારશો. આપણે સૌ સાધના મંત્રમાં જોડાઈએ. અક્ષરમ અહમ પુરુષોત્તમ દાસોસ્મી. અક્ષર એવો હું પુરુષોત્તમનો દાસ છું. અક્ષરમ અહમ પુરુષોત્તમ દાસોસ્મી. અક્ષર એવો હું પુરુષોત્તમનો દાસ છું.
હવે આપણે યોગીજી મહારાજના વચન અનુસાર અને સ્વામીશ્રીએ પ્રગટ કરેલી રુચિ અનુસાર હાથ જોડી ગદગદ હૃદયે પ્રાર્થના કરીએ. હે મહારાજ, હે સ્વામી, હે pramukhaswami મહારાજ, હે મહંત સ્વામી મહારાજ, સૌને સત્સંગનું યથાર્થ સુખ આવે તે માટે સર્વની સર્વ સમસ્યાઓનું નિરાકરણ કરજો. અંતઃશત્રુ થકી, અહમ મમત્વરૂપી માયા થકી તથા કુસંગ થકી રક્ષા કરજો. આપનામાં તથા આપના ભક્તોમાં અખંડ દિવ્ય ભાવ રહે, સૌના દાસાનુદાસ થઈ રહેવાય, સર્વત્ર સર્વકાળે ગુણનું જ દર્શન થાય અને સંપ વધારવાનું બળ મળે. અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત અમારા જીવમાં દ્રઢ થાય અને તેનું પ્રવર્તન કરી શકીએ અને આ જ જન્મે એકાંતિક ધર્મ સિદ્ધ કરી અક્ષરધામ પામીએ એવા આશીર્વાદ આપજો. આ પ્રાર્થનાની પરિપૂર્તિ માટે તેમજ પ્રગટ guruhari મહંત સ્વામી મહારાજનું સ્વાસ્થ્ય અખંડ સારું રહે, સમગ્ર વિશ્વમાં સંપ અને શાંતિ સ્થપાય, સૌ તને મને ધને સર્વ પ્રકારે સુખી રહે અને સૌના શુભ સંકલ્પ પૂર્ણ થાય તે માટે આપણે સ્વામિનારાયણ મહામંત્રની ધૂનમાં જોડાઈશું. આજે સ્વામીશ્રીના 92મા જન્મજયંતિ મહોત્સવે સમસ્ત BAPS પરિવારના આપણે સૌ સ્વામીશ્રીના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છીએ. જ્યારે વર્ષમાં આ દિવસ આવે ત્યારે મહાપાવન પર્વ કહાવે. જ્યારે જ્યારે ભાદરવા વદ નોમનો દિવસ સંવત્સરમાં આવે છે ત્યારે તે આપણા સૌ માટે પાવનકારી પર્વ બની જાય છે, કારણ કે આ શુભ દિવસે સ્વામીશ્રીએ આ પૃથ્વી પર અવતાર ધારણ કર્યો.
આપણે સૌએ આજે તેઓની પ્રાતઃ પૂજા દરમિયાન શતમ જીવ શરદહની ભાવનાઓ વહાવી, કારણ કે આવા સંતના યોગથી, આવા સંતના સાનિધ્યથી અનેક લોકો લાભાન્વિત થતા આવ્યા છે. હરિલીલામૃતમાં ગવાયું છે, જેના જશો આ જગમાં ગવાય, જેને જનો સૌ ચિત્તમાં ચહાય, કાપે સદા જે પરના કલેશ, એવા જનો તો જીવજો વિશેષ. જે હર હંમેશ પરોપકાર માટે જ જીવે છે અને જેઓના પવિત્ર યશ સમગ્ર વિશ્વમાં પ્રસર્યા છે અને જેઓ દરેકના અંતરના અને બહારના ક્લેશ સમાવે છે, એવા સંતને અનેક વર્ષો સુધી જીવવાની દુહાઈ આપવામાં આવી છે, કારણ કે આવા સંત એ સૃષ્ટિનું સૌભાગ્ય છે. આવા સંત દ્વારા સંસ્કૃતિ ધબકે છે. આવા સંત દ્વારા ભારત વર્ષની સનાતન સાધુતા જીવંત રહે છે. આવા સંત દ્વારા ભગવાન સ્વામિનારાયણે આપેલા પંચ વર્તમાન અને ભગવાનની ભક્તિ વગેરે સદ્ગુણો વિશ્વમાં પ્રસરે છે. આવા સંત દ્વારા લાખો લોકોનું કલ્યાણ થાય છે. આવા સંત દ્વારા થતી અનેકવિધ સામાજિક શૈક્ષણિક પ્રવૃત્તિઓ દ્વારા લાખોની કારકિર્દીઓ ઘડાય છે. આ રીતે સમગ્ર જીવન જેવોનું પરમાર્થ માટે છે, એવા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનો આજે આપણે જન્મ જયંતિ મહોત્સવ દિવ્યતા અને દબદબા સાથે ઉજવી રહ્યા છીએ. આજના આ ઉત્સવમાં ધર્મની ધામધૂમ છે, દિવ્યતાનો દબદબો છે, જ્ઞાનની ગરિમા છે, ભક્તિની ભવ્યતા છે. ન કેવળ અત્રે મહેસાણામાં જ્યાં સ્વામીશ્રી બિરાજમાન છે ત્યાં, પરંતુ સમગ્ર વિશ્વમાં આજે સૌ મહંત સ્વામી મહારાજના દર્શન કરતા કરતા આ જન્મોત્સવમાં સામેલ થયા છે. પ્રતિવર્ષ આપણે ભાદરવા વદ નોમના દિવસે સ્વામીશ્રીની આ જન્મ જયંતિ ઉમંગભેર ઉજવીએ છીએ અને ભક્તિ અદા કરીએ છીએ. પરંતુ ભાદરવા મહિનામાં વર્ષા ઋતુને કારણે, ચોમાસાની આવન જાવનને કારણે આપણને સૌને સ્વામીશ્રીનો લાભ લેવામાં, સમૈયાના આયોજનમાં અને હરિભક્તોને આવન જાવનમાં પણ ઘણી પ્રતિકૂળતા રહે છે. એટલા માટે જ વરિષ્ઠ સંતોએ નિર્ણય કર્યો કે સ્વામીશ્રીની ભાદરવા વદ નોમની જન્મ જયંતિ તો આ રીતે આપણે ઉજવીએ, પરંતુ સ્વામીશ્રીનો જન્મોત્સવ વિશાળ પાયા પર તેઓના પાર્ષદ દીક્ષાદિન 2 ફેબ્રુઆરીના રોજ ધામધૂમથી ઉજવવો.
અને એની શુભ શરૂઆત આવતા વર્ષે અટલાદરાના આંગણેથી થઈ રહી છે. તારીખ 2 ફેબ્રુઆરી 2026ના રોજ મહંત સ્વામી મહારાજના પાર્ષદી દીક્ષા દિને તેઓનો જન્મ જયંતિ મહોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાનાર છે. તેનું આમંત્રણ આપવા માટે અત્યારે અટલાદરા મંદિરના કોઠારી પૂજ્ય ભાગ્ય સેતુદાસ સ્વામી સાથે સંતો અને અગ્રણી હરિભક્તો અહીંયા પધાર્યા છે. તો આપણે તેઓને વિનંતી કરીએ કે આ આમંત્રણ પત્ર તેઓ સ્વામીશ્રીના કરકમળોમાં અર્પણ કરે અને સ્વામીશ્રી સહિત સમગ્ર સત્સંગને અટલાદરા મંડળ એ આ જન્મ જયંતિ મહોત્સવમાં પધારવાનું આમંત્રણ અત્યારે આપી રહ્યું છે. તેની સાથે સાથે મંચ ઉપર 20 બાય 10 ફૂટના પરિમાણનું વિશાળ આમંત્રણ પત્ર કે જેમાં સર્વે સંતોએ પોતાના હસ્તાક્ષર કરીને baps પરિવારને અટલાદરા પધારવાનું આમંત્રણ આપ્યું છે. તો એ વિરાટ આમંત્રણ પત્ર પણ આપણને દર્શાઈ રહ્યું છે. અવિનાશી આવો રે અટલાદરાને આંગણે, આ અટલાદરાના સંતો હરિભક્તોની ભાવના અત્યારે પરમ પૂજ્ય સ્વામીશ્રી સ્વીકારી રહ્યા છે. અને આપણે સૌ પણ કટિબદ્ધ થઈએ કે સ્વામીશ્રીનો આ જન્મજયંતિ મહોત્સવ ધામધૂમથી ઉજવાનાર છે, તો આપણે પણ એના સાક્ષી બનવા માટે ત્યાં આગળ પધારીએ. અત્યારે મંચ ઉપર વિશાળ વિરાટ નિમંત્રણ પત્ર આપણને દર્શાઈ રહ્યું છે. તેની સાથે સાથે આજે સ્વામીશ્રીના ચરણે તેઓના જન્મજયંતિના દિવસે સંતો ભક્તોએ 92 પ્રકારની વિવિધ કેકનો કૂટ અહીંયા અક્ષર પુરુષોત્તમ મહારાજને અર્પણ કર્યો છે. તેના પણ દર્શન અત્યારે આપણને સૌને થઈ રહ્યા છે. તો અટલાદરાની ભૂમિ જે ભગવાન સ્વામિનારાયણની યશોભૂમિ છે કે જ્યાં ગાયકવાડ સરકારે તેઓની ગજ સવારી દ્વારા ભવ્ય સન્માન કરેલું, અટલાદરાની ભૂમિ એ ગુણાતીતાનંદ સ્વામીની સામર્થ્ય ભૂમિ છે કે જ્યાં ગુણાતીતાનંદ સ્વામીએ ભક્તોના રૂડા માટે સામર્થ્ય વાપરીને આ પ્રકારે ગ્રહની ગતિ ફેરવેલી. આ અટલાદરાની ભૂમિ એ ભગતજી મહારાજની પ્રાસાદિક ભૂમિ છે કે જ્યાં ભગતજી મહારાજ જે સ્થળે રોકાયેલા ત્યાં આજે પણ સ્મૃતિ સ્થાન આપણને જોવા મળે છે. તેવા પ્રાસાદિક અટલાદરાના આંગણે મહંત સ્વામી મહારાજનો જન્મજયંતિ મહોત્સવ 2 ફેબ્રુઆરી 2026ના રોજ ઉજવાનાર છે. એનું નિમંત્રણ અત્યારે સંતોએ અને અગ્રણી હરિભક્તોએ સ્વામીશ્રીને પાઠવ્યું. સ્વામીશ્રી પણ આ નિમંત્રણ પત્ર પર કૃપા દ્રષ્ટિ કરી અને સૌને આશીર્વાદ આપી રહ્યા છે. આજના દિવસે પરમ પૂજ્ય સ્વામીશ્રીના કરકમળો દ્વારા એક નૂતન પ્રકાશન પણ ઉદ્ઘાટિત થવા જઈ રહ્યું છે.
પરમ પૂજ્ય સ્વામીશ્રી હર હંમેશ આપણને સૌને પ્રાપ્તિનો વિચાર એ દ્રઢ કરવાની વાત કરી રહ્યા છે. અત્યારે અટલાદરાના સંતોએ ખૂબ જ પ્રેમપૂર્વક સ્વામીશ્રીને આમંત્રણ આપ્યું, તે આપ સૌ ઉપર આ ભક્તિ સ્વીકારી કૃપા દ્રષ્ટિ કરશો. અત્યારે પરમ પૂજ્ય સ્વામીશ્રીના વરદ હસ્તે પુરુષોત્તમ પ્રગટ મળ્યા આ ઓડિયો આલ્બમનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. તારીખ 21 જાન્યુઆરી 2025ના રોજ સ્વામીશ્રીએ પત્ર લખીને રુચિ દર્શાવેલી. બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજે આપનો 32મો જન્મદિન ઉજવેલો. આપ 32 લક્ષણા સંત છો અને આપના 32મા જન્મદિને યોગીજી મહારાજે એવું કહેલું કે આજે મહંત સ્વામીનો જન્મદિન, એ નિમિત્તે મહારાજ પાસે જે માગીએ તે ફળીભૂત થાય, પણ બાપા અમને તો આપની પાસે શું માગવું એ પણ કંઈ આવડતું નથી, પરંતુ અમારા સદભાગ્ય એ છે કે ભલે અમને માગતા ન આવડે પરંતુ આપને આપતા તો આવડે છે. તો આપના જન્મ જયંતિના દિવસે આપ અમારા સૌ ઉપર એવા રૂડા આશીર્વાદ વરસાવો અને આપના અંતરમાં જે ભાવનાઓ છે કે એક એક સંત સત્સંગી આવા બને, તો એ પ્રકારની આપની અપેક્ષાને અમે પૂર્ણ કરી શકીએ એવા રૂડા આશીર્વાદ આજના આપના પ્રાગટ્ય પર્વે અમને પાઠવી અમને સૌને કૃતાર્થ કરો. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ.
પ્રાપ્તિ આપણને ગજબની થઈ છે, ના પૂછો ન ભવિષ્ય થઈ. પ્રાપ્તિ ખાલી વિચાર કરીએ તો બધું આવી જાય, છેક બ્રહ્મ થઈ જાય, બાકી ના રહે એ પ્રાપ્તિ થઈ છે. અને આપણા પ્રશ્નો બધા ઢેફા જેવા, 5-10 ઢેફા ભેગા કરીએ અને પ્રાપ્તિ તો હિમાલય જેટલી. એટલે પ્રાપ્તિનો જ વિચાર કર કર કરે તો કાંઈ બાકી રહે નહીં. એટલે આપણે ક્યાં શ્રીજી મહારાજ અને ક્યાં જીવ, આપે કોઈ મેળ પત્તો પડે એમ નથી. પણ ભગવાને કૃપા કરીને આ બ્રહ્માંડમાં પધાર્યા, એ પણ કૃપા. નહીં તો અનંત બ્રહ્માંડ હતા, એમાં કોઈ પણ બ્રહ્માંડમાં જાય તો આપણે રહી જઈએ, પણ આ બ્રહ્માંડમાં આવ્યા અને આ તો ખરા, પણ આપણા જેવા બધી ક્રિયામાં ભરી ગયા અને ખબર ના પડે કે આ ભગવાન છે કે આપણે છે, એટલે એટલા બધા મિક્સ થઈ ગયા. એટલે પ્રાપ્તિ તો ગજબ થઈ છે. અને હવે આપણે એમને અનુરૂપ, એમને તો અનુરૂપ થવા એવું નથી, પણ યત્કિંચિત જે કંઈ એમને અનુરૂપ થવાય એવું. ભગવાન તો મોટા દિલવાળા, એ તો બધા સહન કરે. આપણે કાંઈ ના કરીએ તોય કાંઈ કરતા કાંઈ ન કરીએ, પણ તોય એમને બધું માન્ય છે અને એટલા દયાળુ છે, એટલા કોમળ છે, આપે બધું માન્ય રાખ્યું. અને હવે આપણે એમને અનુરૂપ થઈએ. અનુરૂપ એટલે જે આપણી શક્તિ પ્રમાણે અનુરૂપ થઈએ, એમને આવકારીએ. ભગવાન કેટલી બધી દયા કરી, કેટલી દયા કરી, એનો પાર એમ નથી. એટલે આપણે કાંઈક એમને અનુરૂપ થઈએ એટલે કાંઈક એમને જે ગમે એ રીતે કરીએ એવું થાય. એટલે ભગવાન કાંઈ કહેવામાં આપણે કીર્તનો ગાઈએ છીએ, નિષ્કુળાનંદ સ્વામી પણ ગાયું છે, ભાગ્ય જાગ્યા આજે જાણવા. ખરેખર ભાગ્ય જાગ્યા, ખાલી બોલવા ખાતર નહીં. એ તો ક્યાં પૂર્ણ પૂર્ણ નારાયણ અને ક્યાં જીવ આપે, કોઈ મેળ પડે એમ નથી. પણ છતાંય એ ગમે મહારાજે એમને આવું તો એ ગોઠવણ કરી આપી, તો એટલે આપણે એને એટલે એમને જે ગમે જે રીતે એમને બધી ગમતું હોય આપણી રહેણી કહેણી બધામાં સુધારો કરતા જ રહેવું, કરતા જ રહેવું અને ભગવાનનો રાજીપો લઈ લેવો, એ જ પ્રાર્થના.
જન્મ જયંતિના શુભ અવસરે સ્વામીશ્રી આપણને પ્રાપ્તિનો મહિમા સમજાવ્યો અને પ્રાપ્તિ અનુસાર આપણું વર્તન રાખવાની પણ પ્રેરણા પીરસી. સ્વામી આપે જણાવ્યું કે મહારાજની આપણા ઉપર કેટલી કૃપા કે મહારાજ આ બ્રહ્માંડમાં આપણા માટે પધાર્યા. પરંતુ બાપા, અમે વિશેષ એ પણ સમજીએ છીએ કે બ્રહ્માંડમાં મહારાજ પધાર્યા પણ અત્યાર સુધી એ પ્રગટ પણ રહ્યા અને આજે આપના દ્વારા એ અમને દર્શન આપી રહ્યા છે. તો શ્રીજી મહારાજના જ પ્રગટ સ્વરૂપ સમાન, આપણી ગુણાતીત ગુરુ પરંપરાના પ્રગટ સ્વરૂપ સમાન મહંત સ્વામી મહારાજને આપણે તેઓના જન્મ જયંતિના શુભ અવસરે કલાત્મક હાર તોરાથી સત્કારીએ. સમસ્ત BAPS પરિવાર વતી પૂજ્ય વિવેક સાગર સ્વામીને આપણે વિનંતી કરીએ કે તેઓ સ્વામીશ્રીના કંઠમાં કલાત્મક હાર અર્પણ કરી આપણા સૌની ભક્તિ સ્વામીશ્રીના શ્રી ચરણો સુધી પહોંચાડશે.